એક તરફ તો ગુજરાત રાજ્યમાં રોજગારીના નામે સરકાર ગુલબાંગો પોકારે, પણ જ્યારે જમીન ઉપર સત્ય જોવા જઈએ તો તેનાથી વિપરીત હોય. ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના બિન અનામત આયોગ દ્વારા જે સ્વરોજગાર લોન યોજના છે, આજે બે હજાર ચોવીસનું વર્ષ પૂર્ણ થાય છે, જેની જાહેરાત વર્ષની શરૂઆતમાં થવી જોઈએ, તે જાહેરાત પણ આજે વર્ષ પૂરું થયું છતાં પણ સરકાર કરી નથી શકી. વર્ષ બે હજાર ત્રેવીસના યુવાનો જે લોકોએ આ લોનની અરજી કરી હતી, એવી ચુમ્માલીસો ને સુડતાલીસ અરજીઓ વર્ષ બે હજાર ત્રેવીસમાં આવી હતી. સરકારનો પોતાનો લક્ષ્યાંક પચીસોનો હતો, પણ સરકાર ત્યાં પણ યુવાનોને રોજગારી માટે લોન ઉપલબ્ધ કરાવી શકી માત્ર નવસો ને ઇકોતેર, એટલે કે એમનો જે સરકારનો લક્ષ્યાંક હતો તેના પચાસ ટકા પણ નહીં. તે પરિસ્થિતિમાં ગુજરાત રાજ્યના યુવાનો જ્યારે બેરોજગારીથી ત્રસ્ત છે, આખું આખું વર્ષ નીકળી જાય અને સરકારની પોતાની યોજના છે કે જેમાં સ્વરોજગાર માટે દોઢ લાખ રૂપિયાથી દસ લાખ રૂપિયા સુધીની ઓછા વ્યાજની ઓછા વ્યાજદરની લોન એ ગુજરાતના લોકો માટે ફાળવવામાં આવે, પણ આખું વર્ષ વીતી જાય છતાં પણ તેની જાહેરાત ના આવે. ગુજરાતના એ હજારો યુવાનો પોતાની સ્વરોજગારી માટે પોતાના પગ ઉપર આત્મનિર્ભર થઈ શકે તેના માટે આ લોન માટેની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. સરકાર નક્કી કરે કે આ યોજના શું સરકારે બંધ કરી દીધી છે, કાં તો સરકાર પાસે પૈસા નથી અને કાં તો સરકાર બહાર આવે, બિન અનામત આયોગના અધિકારીઓ બહાર આવે અને જાહેરાત આપે કે આ યોજનાની જાહેરાત, સ્વરોજગાર લોનની જાહેરાત, જેની હજારો ગુજરાતના બિન અનામત સમુદાયના યુવાનો રાહ જોઈ રહ્યા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા પાર્થિવરાજસિંહ.
કઠવાડિયા. અને જે રીતે રોજગારીની બાબત લઈ અને આ સમગ્ર પ્રેસ કોન્ફરન્સની અંદર સરકાર પર પ્રહારો કરતા પાર્થિવરાજ જોવા મળ્યા હતા અને જે રીતે સ્વરોજગાર માટે જે ઓછા વ્યાજ દરની જે લોન આપવાની હોય છે તેની સમય મર્યાદા પૂરી થઈ જાય ત્યાં સુધી તેની જાહેરાત પણ નથી આવતી, તેનો ટાર્ગેટ હોય તેનાથી પચાસ ટકા પણ કામ થતું નથી અને જે રીતના યુવાનો રાહ જોઈ રહ્યા છે તે રીતનું ઝડપથી આની પ્રોસેસ થવી જોઈએ. સરકારની પોતાની યોજના છે તેમ છતાં જાણી જોઈને કેમ વિલંબ કરવામાં આવે છે તેને લઈ અને પાર્થિવ રાજે રાજ્ય સરકાર પર જબરજસ્ત પ્રહારો કર્યા છે.